જૂનાગઢના માળિયાહાટીના ખોરાસા ગીર નજીક એક એશિયાઈ સિંહણ અને બે બચ્ચા સહિત કુલ ત્રણ સિંહના મૃતદેહ મળી આવ્યા હતા. ખોરાસા ગામમાં રસ્તાની સાઈડમાં શંકાસ્પદ હાલતમાં ત્રણ સિંહોના મૃતદેહ પડ્યા હોવાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરી નાકાબંધી કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા સિંહણ અને બચ્ચાના મૃતદેહને પીએમ માટે મોકલી આપેલ છે. હાલ આ સિંહોના મૃત્યુ કેવી રીતે થયા તે અંગે તપાસ ચાલી રહી છે.
કાલે જે આપણા લાયનેસ અને બે બચ્ચાના જે ડેથના સમાચાર છે એ સાંજે છ વાગે અમને મળ્યા હતા. સ્ટાફ જે છે, લોકલ સ્ટાફ, એ લોકો એમને ખબર પડી અને એ માળિયા રેન્જ છે, આપણે ગીર પશ્ચિમ વન વિભાગના માળિયા રેન્જ, ખોરાસા ગામ અને એના બાજુના જે કાલિંદ્રી નદી જાય છે એના નજીક જ આ ડેથના રિપોર્ટ આવ્યા હતા. અને એમાં એક ફિમેલના ડેડ બોડી અને બે બચ્ચાના ડેડ બોડી જે છે મળ્યા હતા. અને ફિમેલ જે છે એ તો એડલ્ટ છે, બચ્ચા જે છે એ લગભગ એક વર્ષના આજુબાજુના બે બંને બચ્ચા હતા. અને એ મળવા પછી સ્ટાફ જે છે ત્યાં પહોંચીને આજુબાજુના પણ તપાસ કર્યા છે અને પૂછપરછ પણ હમણાં ચાલુ જ છે.